આપણે પહેલા માણસ છીએ, એટલે વર્ક લાઈફ બેલેન્સ રાખવાનું. સવારના પોરથી રાત સુધી તમે ઓફિસમાં રાત્રે બાર વાગ્યા સુધી બેસો તો બાર વાગ્યા સુધી પણ કામ ચાલુ રહેશે. You have to put a bar. એની માટે એક સરસ ફોર્મ્યુલા અમે ડિઝાઇન કરી છે, eight plus eight plus eight. આપણી પાસે ચોવીસ કલાક છે, એને આઠ વત્તા આઠ વત્તા આઠમાં વિભાજિત કરવાનું. First eight hours honest, ethical hard work at your work place. બીજા આઠ કલાક સારી રીતે સુવાનું અને આરામ કરવાનો, કારણ કે આખી દુનિયાની જવાબદારી આપણી આપણા ક્ષેત્રની નથી. એટલે સારી રીતે આરામ કરવાનો અને મોબાઈલ ફોન પ્રેમથી રાત્રે નવ, સાડા નવ, દસ વાગે, સાડા દસ સુધીમાં બંધ કરી દેવાનો. બાર વાગ્યા સુધી ચાલુ રાખવાની કંઈ જ જરૂર નથી. પીએમઓમાંથી ફોન આવવાનો નથી. અને સવારના પોરમાં ઉઠીને પણ પહેલા ડેટા અને વોટ્સએપ ચાલુ કરવાની જરૂર નથી. અને તમે પછી ચાલુ કરી એટલે ખુશ થઈ જાઓ, સેવન્ટી ચેટ્સ, હંડ્રેડ મેસેજીસ, પણ એમાં નાઇન્ટી એટ પર્સન્ટ તો બધા ગુડ મોર્નિંગના ફૂલડા જ હોય છે. એમાંથી એક ફૂલડું તમને ગમે એટલે તમે શું કરો? ફેરવો. એ ફૂલડું લંડનથી ન્યુયોર્ક જાય, ન્યુયોર્કથી એલએ જાય. આ હું સન્ડે, મંડે, ટ્યુઝડેની વાત કરું છું. એલએ થી પેલી બાજુ કંઈક જાપાન કે સિંગાપુર થઈને પાછું મુંબઈ, દિલ્હી, દુબઈ થઈને સાતમા દિવસે લંડન આવી જાય. એમાં બપોરે આમ કોઈક નવરો હોય, ક્રોપ ચોપ કરે, પાછો નવું કંઈક કાઢે, એટલે પાછું ફૂલડું ફરે. અનનેસેસરી વેસ્ટ ઓફ ટાઈમ એ આપણી સ્લીપ અને રેસ્ટ ટાઈમ બગાડે છે. These gadgets are made to serve you. The reverse has happened. We have become the slaves of these gadgets. Time, screen time control કરવો જ પડે. કેમ કંટ્રોલ કરવો કરવો પડે? એમાંથી સ્ટ્રેસ જન્મે છે. કેમ, કેવી રીતે જન્મે છે? સ્ક્રીન ટાઈમ ઉપર કંટ્રોલ ના હોય એટલે તમારો વર્કમાં કોન્સન્ટ્રેશન ના આવે. સ્ક્રીન ટાઈમ ઉપર કંટ્રોલ ના હોય એટલે સ્લીપ અને રેસ્ટ બરોબર ના થાય. સ્ક્રીન ટાઈમ ઉપર કંટ્રોલ ના હોય એટલે ફેમિલી ટાઈમ તમે ના આપી શકો, એટલે પાછો સ્ટ્રેસ. આ ત્રણેય જગ્યાથી ઉદ્ભવ થશે. એને મેનેજ કરવા માટે સ્ક્રીન ટાઈમ મેનેજ કરી લેવાનો. દુનિયાભરમાં જે બધું થાય છે આપણે જાણવાની જરૂર નથી. હા કે ના? હા કે ના? એઝ એન એનલાઇટન્ડ સિટીઝન માહિતી રાખવી, પણ બધા આર્ટિકલ્સમાં, બધા ઇશ્યુઝમાં બહુ ડીપ નહીં ઉતરવાનું. તમારે એવી હમદર્દી કોઈ ન્યૂઝપેપર પ્રત્યે નહીં રાખવાની કે આણે બિચારાએ સોળ પેજ છાપ્યા છે, હવે હું નહીં વાંચું તો એ બિચારાનું શું થશે, એવું રાખવાની જરૂર નથી. ખબર પડી ને?
I am just joking in a lighter way. A screen time તમારે કંટ્રોલ કરવાનો. અને ત્રીજા eight hours are very important. Now listen carefully. ત્રીજા આઠ કલાકમાં અમે શીખવાડીએ છીએ three F, three H and three S. Three H three F is family, friends, faith. Three H is health, hygiene, hobby. અને three S is soul, service and smile. આ નવ ડિપાર્ટમેન્ટમાં તમારા ત્રીજા આઠ કલાક વીતવા જોઈએ, of course into fragments during the day, તો it is a well lived balanced life. તમે સ્ટ્રેસને મેનેજ કરી શકશો, કારણ કે બધા ડિપાર્ટમેન્ટ્સમાં જ્યાં જ્યાં તમારે ટાઈમ આપવાનો હતો, એનર્જી આપવાની હતી, તમે ટાઈમ અને એનર્જી બધા ડિપાર્ટમેન્ટ્સમાં આપી. So third eight hours are very important. Repeat with me what I say. Three F: family, friends, faith. Three H: health, hygiene, hobby. Three S: soul, service and smile. Now smile. Smile કરવાનું લોકો ભૂલી ગયા છે. આખો દિવસ ટેન તમે ફૂટપાથ ઉપર લોકો જોતો ને એટલો સિરિયસ હોય ને કે કાલે એને વ્હાઇટ હાઉસમાં ડિસ્કશન હોય ને એટલો સિરિયસ ફૂટપાથ ઉપર ચાલતા હોય લોકો. લોકો સ્માઇલ ભૂલી ગયા, એટલો બધું સ્ટ્રેસ હાવી થઈ જાય. Live a balanced life. Sometimes I tell to corporates when I talk to them, to professionals, when I talk in their seminars and conferences, I tell them that the amount of money that you have in your bank account when you die is the extra work you did you shouldn't have done. એટલો ટાઈમ તમે ફેમિલી માટે આપી શક્યા હોત, હાઇજીન હોબી માટે આપી શક્યા હોત, હેલ્થ માટે આપી શક્યા હોત, ફ્રેન્ડ્સ માટે આપી શક્યા હોત. એ બહુ જ જરૂરી છે. એટલે ટાઈમ બેલેન્સ કરજો, એ બહુ જ જરૂરી છે. એટલે વર્ક લાઈફ બેલેન્સ. અને છેલ્લી વાત છે કે જ્યારે ફેમિલી સાથે તમે ટાઈમ કાઢો, હાર્વર્ડ યુનિવર્સિટીના સર્વે પ્રમાણે what is the greatest joy upon this earth? More than sixty-seven percent of the respondents, they said, spending quality and quantity time with your near and dear ones, whom you love and respect, who loves and respects you, is the greatest joy upon this earth. તમે આ તમે આ ગ્રેટેસ્ટ જોય લો ફેમિલી ટાઈમનો, તો that joy has the power to kill all your stress of work life, relationship and personal life. એટલે પ્રમુખ સ્વામી મહારાજે આપણને ઘર સભાની વાત કરી છે. One of the greatest contributions of Pramukh Swami Maharaj to humanity till this planet's Last, till the sun and the moon shines upon this planet. પ્રમુખ સ્વામી મહારાજનું બહુ જ મોટું કોન્ટ્રીબ્યુશન છે ઘર સભા. ઘર સભામાં પાવર છે તમારો સ્ટ્રેસ મેનેજ કરવાનો, કારણ કે હાર્વર્ડ યુનિવર્સિટી સાથે તમે ઘર સભાને લિંક કરો એટલે the greatest joy upon this earth is sitting with your family and talking with them, exchanging them. A greatest જોય છે, તમારું સ્ટ્રેસ મેનેજ થઈ જાય. ઘર સભા ચેપ્ટર ટુ, પહેલા ફેમિલી ડિનર તો પાક્કું રાખવાનું છે. મહંત સ્વામી મહારાજ ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં અમેરિકા પધારેલા ત્યારે past president of America Barack ઓબામાએ મહંત સ્વામી મહારાજને ઇન્વાઇટ કરેલા at his office in Washington. Mahant Swami Maharaj specially accepting that invitation, he went there. વાર્તાલાપ દરમિયાન બારાક ઓબામાએ કહ્યું કે મારી આઠ વર્ષની પ્રેસિડેન્સીમાં એક પણ દિવસ એવો નથી જ્યારે હું, મારા વાઈફ અને મારી બંને ડોટર્સ અમે લોકો સાંજે છ, સાડા છ કે સાત વાગે ફેમિલી ડિનરમાં સાથે ન બેઠા હોય. એઇટ યર્સ ઓફ પ્રેસિડેન્સીની આ વાત છે. Kumar Mangalam Birla, chairman of the Aditya Birla Group. It's an eight lakh crore rupees conglomerate. From salt to software, they make everything. They have a presence in more than hundred countries. એમને ને એમના ધર્મપત્નીને ઇન્ટરવ્યુ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા લીધો. એમાં પ્રશ્ન પૂછ્યો, how are you managing your time? Office time, travel time, meeting time, social time. Kumar Mangalam બિરલાના ધર્મપત્નીએ કહ્યું કે it's a custom in the Birla house that at eight P M everybody has to deposit their mobile with the mother. શું કસ્ટમ અને ટ્રેડિશનથી ફેમિલીઝ જીવતા હોય છે! તો પેલાને આશ્ચર્ય થયું ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટરને કે what do you do after eight P M after depositing your mobile? રાત્રે આઠ વાગ્યા પછી અમે જો પૃથ્વી ઉપર રાત્રે નવ વાગ્યા પછી મોબાઈલ લઈ લો ને તો લોકોના હાથમાંથી અડધી પૃથ્વી ગાંડી થઈ જાય એવું છે, કારણ કે મોબાઈલનો ટાઈમ જ રાત્રે નવ વાગ્યા પછી ખુલે છે, અસલ ટાઈમ. એટલે what do you do after that? Kumar Mangalam બિરલાના ધર્મપત્નીએ કીધું કે આઠ વાગે મોબાઈલ ડિપોઝિટ કરીને બધા ડાઇનિંગ ટેબલ ઉપર આવી જવાનું. રિપોર્ટરે cut in between, even Kumar Mangalam does it? તો કે yes, at office is Kumar Mangalam Birla, at home is a family member. What a culture! આઠ વાગે ડિનર ટેબલ ઉપર આવી જવાનું. આઠ થી પોણા નવ ડિનર, પોણા નવ થી સાડા નવ બધા બેસીને ડેઝ ઇવેન્ટ્સ શેર કરે, ડેઝ હેપનિંગ્સ એકબીજા સાથે શેર કરે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી she said કે બધા ફેમિલી મેમ્બર્સ એક બુક વાંચતા હોય ડાઇનિંગ ટેબલ ઉપર. After the dinner from eight forty five to nine thirty બધાએ આજે વાંચેલા પાંચ પેજ ફેમિલી મેમ્બર્સને કહેવાના. એટલે મહિનાના અંતે અથવા તો દોઢ બે મહિનાના અંતે બધા ફેમિલી મેમ્બર્સને એક બુક વંચાઈ ગઈ હોય અને બીજી ચાર બુકનું એને જીસ્ટ મળી જાય. What a culture! આ ઘર સભા જ કહેવાય એ લોકોની દ્રષ્ટિએ.
My simple question, if Barack Obama can do it, if Kumar Mangalam Birla can do it, can you? Then repeat with me, I can. બહુ ફેમસ ટુ વર્ડ્સ છે, હા, you can. આ લોકો કરતા હોય તો આપણે કરી શકીએ, હા કે ના? અને તું ના કરી શકે તો બે કારણ છે. કાં તો તું આ બંને કરતા મોટો છું, અને કાં તો you are a very very poor manager of time and work. Let me tell you on face today. એટલે ઘર સભા જે પ્રમુખ સ્વામી મહારાજે કોન્સેપ્ટ આપ્યો છે, અનબિલીવેબલ છે. યુનિવર્સિટી ઓફ કોલંબિયામાં રિસર્ચ થઈ છે કે રિલીજિયસ રાઇટ્સ એન્ડ રિચ્યુઅલ્સ ફેમિલીમાં બધા સાથે કરે તો લાભ શું છે? છોકરાઓના એકેડેમિક સુધર્યા છે, છોકરાઓના નેબરહુડમાંથી કમ્પ્લેન ઓછી આવી છે, સ્કૂલમાંથી કમ્પ્લેન ઓછી આવી છે, પેરેન્ટ્સને પેરેન્ટ્સ ટીચર્સ મીટ હોય સ્કૂલમાં તે લોકોને વધારે રિસ્પેક્ટ મળ્યું છે, ઘણું બધો લાભ થયો છે. ચિલ્ડ્રન મોર ઓબિડિયન્ટ થયા છે, closeness between parents and children has increased. આ બધું જ ઘર સભાથી થયું. તમે ઘર સભા નામનું પુસ્તક વાંચી લેજો, BAPS સંસ્થા તરફથી પ્રકાશિત થયું છે. બધા જ પ્રોબ્લેમ ઘર સભાને લીધે સોલ્વ થયા હોય એવા બધા પ્રસંગો, રિયલ સ્ટોરીઝ મૂકી છે વિથ નેમ, જે તેની પરમિશન લઈને. બાપ દીકરા વચ્ચે ઘર્ષણ હોય તો એ મટી ગયા હોય એવા એવા પ્રસંગો છે. ભાઈ ભાઈ બંને સરખી ઉંમરના હોય અને બિઝનેસમાં સાથે આવી ગયા હોય, પછી ફ્રિક્શન રહેતું હોય ડિસિઝન મેકિંગમાં, તો એ મટી ગયું હોય એવા પ્રસંગો છે. પછી હસબન્ડ વાઈફ વચ્ચે સ્ટ્રેસ રહેતો હોય તો એ મટી ગયો હોય એવા પ્રસંગો છે. Mother in law daughter in લોના ઇશ્યુઝ હોય એ મટી ગયા હોય એવા પ્રસંગો છે ઘર સભામાં સાથે બેસવાથી. અને આ બધા પ્રસંગો બે ચાર પાંચ દસ નથી, હજારોની સંખ્યામાં બન્યા છે. હવે આ બધી વસ્તુ સ્ટ્રેસ લાવે છે કે નહીં? Friction between husband and wife bring stress to both. Mother in law, daughter in law issue, stress આવે કે નહીં ઘરમાં બધાને? પછી બંને ભાઈઓ વચ્ચે બિઝનેસ ઉપર ફ્રિક્શન, એ ફ્રિક્શન ઘરે આવે કે નહીં? આવે જ, સ્ટ્રેસ બધાને લાવે. આ બધા સ્ટ્રેસને મેનેજ કરવા માટેની ઘર સભા એ ઉત્તમ ઉપાય છે. અઠવાડિયામાં બે જ વખત કરવાની છે. પાંચ મિનિટ ભગવાનનું નામ સ્મરણ કરીએ, દસ મિનિટ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર તમે વાંચો. Whatever you want to learn in life, you will learn from Pramukh Swami's life. હું આ બધા આપણે સભા બેઠી છીએ, I challenge and guarantee one thing. Tonight, before you go to sleep, pick up any incident of your life, good or bad, negative or positive. A incident ક્યાંક ને ક્યાંક પ્રમુખ સ્વામી મહારાજના લાઈફમાં બન્યો જ હશે. Just learn from him how did he deal with it and you will be out of stress.
આવા મહાન સંતનું જીવનમાં એનું ઊંડાણ પણ એટલું હોય, ઊંચાઈ પણ એટલી હોય. Pramukh Swami's life has depth and height. એટલે આટલી સારી વસ્તુ આપણી પાસે છે સ્ટ્રેસ મેનેજ કરવા માટે. પછી આપણે સ્ટ્રેસમાં રહીએ તો વાંક કોનો છે? આપણો છે. એટલે અધ્યાત્મ છે. અને છેલ્લી વાત કહીને બે મિનિટમાં હું પૂરું કરું. રિલેશનશીપ સંબંધી સ્ટ્રેસ એ મોટો સ્ટ્રેસ છે. હા, રિલેશનશીપ સ્ટ્રેસ બહુ મોટો. એકવાર એકવાર જોબ જાય તો ચાલે, પણ રિલેશનશીપ તૂટે એટલે પ્રોબ્લેમના પાર નથી. હા, ઘરે બેઠો બેઠો એકલો મૂંઝાય, કેમ થઈ ગયું, કેમ થઈ ગયું? એટલે રિલેશનશીપ તૂટે એટલે બહુ જ મોટો સ્ટ્રેસ આવે અને સમજી શકીએ છીએ આવે, કારણ કે અટેચમેન્ટ હોય, લવ હોય, એટલે એ તૂટે એટલે સ્ટ્રેસ આવે છે. હવે એને કેવી રીતે મેનેજ કરવો? પહેલી વાત મુખ્ય સમજણ એ રાખવાની કે તમને જે વ્યક્તિ ગમે છે એ વ્યક્તિ તમારી માટે જ બની છે એવું નક્કી નથી. હા કે ના? તમને કોઈ વ્યક્તિ ગમી ગઈ કે આ મારા ફ્રેન્ડ બને અથવા આ મારા લાઈફ પાર્ટનર બને, એ વ્યક્તિ તમને ગમી એટલે તમારી માટે જ બની છે એવું નક્કી નથી. હા કે ના? બસ આ સાચવી રાખજો. આ take back home this. The person you like and start loving is not necessarily made for you. આ સમજણ રાખવાની, પ્રયત્ન કરવાનો. Let us be open, let us be clear, કારણ કે we are talking on stress management. Let us be very practical. તમે પ્રયત્ન પણ કરો, અપ્રોચ પણ કરો, પણ રિજેક્શન પણ આવે તે વખતે સમજી લેવાનું કે maybe not for me, એટલે સ્ટ્રેસ ના આવે. એ વસ્તુ યાદ રાખવાની રિલેશનશીપમાં. બીજી વસ્તુ રિલેશનશીપમાં એ યાદ રાખવાની કે રિલેશનશીપમાં ખાલી પ્રેમ કામ નથી કરતો, સદગુણો પણ કામ કરે છે. પ્રેમ તારે પાંચસો ટકા હોય પણ તારે જુઠ્ઠું બોલવાની આદત છે. પ્રેમ ત્યારે પાંચસો ટકા છે પણ ત્યારે તારે ડેટ કરવાની એટલે કે દેવું કરવાની આદત છે. Beyond your salary you are spending. આ બધા ફેક્ટર્સ પણ રિલેશનશીપને ઇફેક્ટ કરે છે. હા કે ના? અને રિલેશનશીપ તૂટે એટલે ખાલી પ્રેમથી સંબંધો નથી ચાલતા, સદગુણો પણ જોઈએ. You need to cultivate values in your life, તો તમે સ્ટ્રેસને મેનેજ કરી શકશો. અને એક ફોર્મ્યુલા મેં ડિઝાઇન કરી છે, તમારી સાથે શેર કરી લઉં. The formula of forty thirty twenty ten, this makes hundred. Forty plus thirty plus twenty plus ten. What is that formula? તમે જે સંબંધો નક્કી કર્યા છે જીવનમાં અને જે પ્રોજેક્ટ કામ હાથમાં લીધા છે, એમાંથી ચાલીસ ટકા સંબંધોને કામ તમારા ધાર્યા પ્રમાણે થશે. Enjoy the fruits.
બીજા ત્રીસ ટકા નક્કી કરેલા સંબંધો અને નક્કી કરેલા કામ, એમાં તમારે extra energy, extra resources pump in કરવા પડશે, ત્યારે માંડ માંડ ચાલશે, પણ ધીમે ધીમે પૂરા થશે. કેટલા ટકા થયા? સિત્તેર. Now listen carefully and seriously. બીજા વીસ ટકા તમે નક્કી કરેલા સંબંધો અને તમે નક્કી કરેલા કામ બગડવા માટે જ સર્જાય છે. Accept the fact, તો તમે સ્ટ્રેસ મેનેજ કરી શકશો. Accept the fact. કેટલા ટકા થયા? નેવું. હવે છેલ્લા દસ ટકા ડેન્જરસ એક્સેપ્શન છે, હા, પણ it is there, you have to accept it. છેલ્લા દસ ટકા તમે નક્કી કરેલા જીવનમાં સંબંધો અને નક્કી કરેલા કામ, સંબંધો દુશ્મનાવટમાં પરિવર્તિત અથવા દુશ્મનાવટ ના હોય તો સ્પર્ધામાં પરિવર્તિત થવા માટે સર્જાય છે, અને કામ તમને ભારે ખોટ, હેવી લોસીસ લાવવા માટે સર્જાય છે. Accept it. This is the formula of forty, thirty, twenty, ten, and it is applicable to eight billion upon this earth. એટલે રિલેશનશિપ ઇશ્યુ આવે તો આવી થોડી સમજણ રાખવાની. તો આ થોડા સ્ટ્રેસ મેનેજમેન્ટ ક્યાંથી ક્યાંથી, birth place of stress at work, work life balance, family અને રિલેશનશિપ, એને કેવી રીતે મેનેજ કરવા એ થોડી આપણે વાતો કરવી કરી. પણ in one line, read Pramukh Swami Maharaj જીવન ચરિત્ર અને તમને તમારા સ્ટ્રેસને મેનેજ કરવાની ઘણી બધી વાતો એ તમને પ્રેમથી અંદરથી મળશે. So thank you very much for patiently listening to me and all my prayers for all of you.